Welcome back to Kailash Saree. તમે નવરાત્રિ કે જન્માષ્ટમી માટેનું કલેક્શન સાડીમાં ગોતી રહ્યા છો, તમારા માટે એકદમ બેસ્ટ કલેક્શન લઈને આવી ગયા છીએ. બધાથી અલગ, યુનિક પ્લસ પાર્ટીવેર વસ્તુ આવશે. પ્રસંગ પાઠમાં પહેરવા માટે પણ બેસ્ટ કલેક્શન છે. આખું પીસ ઓપન કરીને બતાવવાના છીએ. બધા જ કલર એમના યુનિક આવશે. કલર કોમ્બિનેશન પણ બતાવી આપશું તમને. જુઓ, આ એમનું પાલવ આવવાનું રહેશે. એકદમ વિવિંગ તારનું કામ છે, કોઈ જરી નથી, કોઈ પ્રિન્ટ નથી. આપણે એમનું બેક સાઈડ પણ જોઈએ. જો, પ્યોર પ્યોર કલરનું કોમ્બિનેશન આવશે. આખી સાડીની અંદર એકદમ ઝીણી પેટર્નની આખી જેકાર્ડની ડિઝાઇન આવશે. સાડીની તમે પેનલ પણ જોઈ શકો છો. પ્લસ આમાં લટકણનું મસ્ત કામ આવશે. આ રીતે આખી ઓલ ઓવર સાડી આવવાની રહેશે. આપણે એમનું બ્લાઉઝ બતાવી દઈએ. બ્લાઉઝ પણ બધાથી અલગ યુનિક આવશે ભાઈ. જોઈ શકો છો, બધાથી મસ્ત બ્લાઉઝ આવશે, એકદમ ઝીણી પેટર્નનું. પ્લસ સ્લીવ માટે બેસ્ટ બેલ્ટ આવશે. કલર કોમ્બિનેશન આપણે હમણાં તમને બતાવી આપીએ. તમે અમારી ચેનલમાં નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ નવું સાડીનું કલેક્શન આવવાનું રહેશે, એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળી શકે છે. કલર કોમ્બિનેશન જોઈ લઈએ. સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો જ છે. કોઈ પણ કલર ગમતો હોય એનો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો, એટલે તમને અમારા વોટ્સઅપ નંબર મોકલી આપો, તમારો પીસ બુક થઈ જાય, પ્રાઇસ ડિટેલ મળી જાય, ફેબ્રિક ડિટેલ પણ તમને મળી જશે. તમારે ફરજિયાત વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહેશે. અમે કોલ હાવ ઓછા ઉપડે, કારણ કે બધા જ કસ્ટમરના કોલ આવતા હોય તો બધાને અમે કોલમાં આન્સર ન આપી શકતા હોઈએ. જો, બધા અલગ યુનિક અને પાર્ટીવેર કલર છે. ફટાફટ પીસ બુક કરાવી લેજો, પછી નહીં કહેતા કે ભાઈ રહી ગયા, કારણ કે નવરાત્રિ અને જન્માષ્ટમીમાં બધાથી અલગ અને યુનિક આપણે બતાવવાનું છે. જો, એકદમ સોફ્ટ ફેબ્રિકમાં આવશે સાડી, પ્યોર ફેબ્રિક આવશે, કોઈ ડુપ્લિકેટ નહીં, ઓરિજિનલ વસ્તુ જ આપણે રાખીએ છીએ. અને ઘરે બેઠા ફ્રીમાં એક પણ પીસ મળી શકે છે. ફ્રી શિપિંગમાં આપણું કામ છે. કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ સાડીનું નવું કલેક્શન આવવાનું રહેશે. અને જો પેમેન્ટની વાત કરીએ તો તમારે ઓનલાઈન પેમેન્ટ કરાવવાનું રહેશે ગૂગલ પે દ્વારા, કારણ કે COD option, cash on delivery option અમારી ક્યાં અવેલેબલ નથી, એટલા માટે.